જન્મેજય મહારાજ હસ્તિનાપુરની ગાદી માથે, આ બાજુ પોતાના ગુરુજી બેઠા છે. પાંડવો હિમાલય ગયા, આખે આખો રાજ જઈ આપીને ગયા. જન્મેજય મહારાજ પોતે હસ્તિનાપુરની ગાદી માથે. જન્મેજય મહારાજે કીધું જન્મેજય મહારાજે કીધું ગુરુજીને કે હે ગુરુજી, મારા વડવા જે હતા પાંડવો અને કૌરવો હગા કાકા બાપુના ભાઈ હતા અને વઢી વઢીને મરી ગયા, આ એને કોઈ સમજાવવાળું નહીં મળ્યું હોય. ગુરુજીએ કીધું કે ભાઈ, સમજાવવાળા તો મારા નાથ કાળિયો ઠાકર હતો, પણ વિધિના જે લેખ હોય છે મિથ્યા થતા નથી. ગુરુજી વાતો છે બધી, સમજાવવાળો હોય તો કેમ માણસ ના સમજે કે આગળ કૂવો છે, શું કરવા પગ મેલે? કે ભાઈ તને લાગે છે, બાકી જોઈ મારી એક વાત માને તારી માથે મોટું સંકટ આવે છે, અને મારી એક વાત માને તારી માથે મોટું સંકટ ટળી જાય છે. કે શું બોલો? સિંગલ દીપમાંથી વેપારી ઘોડો વેચવા માટે આવે તો ઘોડો જોવા માટે જાતો નહીં. જો ઘોડો જોવા માટે જાય તો એ ઘોડાને ખરીદતો નહીં, અને જો ઘોડાને વેચાતો લે ખરીદે તો ઘોડા માથે ચડતો નહીં, અને જો ઘોડા માથે ચડે તો દક્ષિણ દિશામાં જાતો નહીં, અને જો દક્ષિણ દિશામાં જાય તો કોઈ સ્ત્રી મળે તો એને વરતો નહીં, અને કોઈ પણ સ્ત્રી મળે તો એને વરવું હોય તો વરદે પણ વચન આપતો નહીં, અને વચન આપે તો અશ્વમેઘ યજ્ઞ કરતો નહીં, અને અશ્વમેઘ યજ્ઞ કરે તો અશ્વમેઘ યજ્ઞની અંદર બ્રાહ્મણો છે, વૃદ્ધ બ્રાહ્મણો બેહાડ દે, યુવાન બ્રાહ્મણો બેહાડીશ મત, અને જો યુવાન બ્રાહ્મણો બેહાડે તો ક્રોધ મત કરીશ. આટલી વાત રાખે ને તો તારી માથે મોટું સંકટ થઈ ટળી જાય છે. ગુરુજી કે હું કોઈ નહીં કરું, કે તો બધોય કરવાનો. અને આ બાજુ ભાઈ એમ કેવરાય, થોડો ટાઈમ છે, સિંગલ દીપમાંથી ઘોડો આવ્યો. સિંગલ દીપમાંથી ઘોડો આવ્યો, આખા નગરની અંદર વાતો થવા માંડી કે આવો દેવતા ઘોડો હજી સુધી કોઈ જોયો નથી. ઘોડો ભાળવા માટે માણસો પડાપડી કરવા માંડ્યા, અને જન્મેજય મહારાજને ખબર પડી કે ઘોડો આવ્યો છે. જન્મેજય મહારાજ વિચાર કર્યો કે ઘોડો આપણે ચો વેચાતો લેવો છે, પણ જોવા તો જો, હુંકારો આલો વાળો, હુંકારા વગર નહીં મેળાવે. એટલે આ ઘોડો જોવા માટે તો જો, પણ ઘોડો આપણે ચો વેચાતો લેવો છે. ઘોડો જોવા માટે પોતે ગયા, ઘોડાને ભાળ્યો, પણ થંભ દેવળ દિશા પગ મોઢે થોડા સાથી બાપ ઢાલતી ચોડા, ખટ દિશાથી થયેલ ના ખોડા ધોબા ઘણી સમર્પે ઘોડા, એની વેત કટી જૂઠની વાલે, ત્રિંગ બાજોટા હરખી તાલે, નીર પાવા બેટાને ન હાલે, આલણ હરો મોજમો હાલે. આવો દેવતાએ ઘોડો ભાળ્યો. અને જન્મેજય મહારાજે વિચાર કર્યો કે આવા ઘોડાને જાવા જીવરાય નહીં, અને ઘોડાને ભાઈ વેચાતો રાખ્યો, ઘોડાની અંદર બાજ્યો, અને મનમાં છો કે આવો દેવતાએ ઘોડો લીધો છે તો ઘોડા માથે ચડવું જોઈએ, હાવ ઘોડાને એમને મેલી ન જીવરાય. સડ્યા ઘોડા માથે દક્ષિણ દિશામાં નહીં દઉં. એ ઘોડા માથે ચડ્યા ને ઘોડો છો રવાના, એ પવન વેગી દેવતા એ ઘોડો કાર દક્ષિણ દિશામાં જાતો રહ્યો. આ પોતાને ખબર રહી નહીં, અને એક સરોવરને કિનારે ઘોડો પહોંચ્યો, અને ત્યાં એક સ્ત્રીને ભાળે, રૂપ રૂપનું આભરણ, સિંહ લંકી ઉર ઘણી, જેણીએ જેણીએ પસળિયા, કોતો મરે મળે હર ભજન કો હાડે હમાળે ગળિયા. આવું રૂપ ભાળ્યું, સ્ત્રીને ભાળી, અને જન્મેજય મહારાજે સ્ત્રીને કીધું કે દેવી તમે મારાથી વરો.
કે હું તમારાથી વરું ખરી, એક શરત. કે શું? કે મને વચન આપો તો વરું. કે વચન આપવાની મારા ગુરુજીએ ના પાડી છે. કે ના, વચન આપશો તો વરશું, પણ આ તો શક્તિ છે. માતાજીએ જદી ભીલડીનું રૂપ લીધું અને ભોળોનાથ ભોન ભૂલી ગયા. ભવાની એ વાવીએ નીલીએ ભંગ, ભવાની એ વાવીએ નીલીએ ભંગ, રવિતળ યુભીએ નીલાએ રંગ, સગતિએ મેલોય મોરોય કેડ રગતિયા આવાય ભીલ હજાર. માતાજીએ કીધું કે ઓલ્યા સડીને આવશે. અને તેથી ભોળોનાથ બોલ્યા કે તું વર્તી હોય તો ગમે તેટલા સડીને આવે પોહાય છે. કે માતાજી કે તમારે ગંગાને પાર્વતી, કે તું વર્તી હોય તો ગંગાને તારી દાસી બનાવું, પાર્વતીને પિયર વળાવું. જો ભોળોનાથ ભોન ભૂલી જાય મનુષ્ય તો પામર કેવરાય. અને જન્મેજય મહારાજે વચન આપી દીધું અને પરણીને હસ્તિનાપુર લઈને આવ્યા. એટલે રાણીએ કીધું કે આપણે હસ્તિનાપુર આવ્યા છો, લગ્ન થયો છે, તો દોનપૂન કરવું હોય તો કોઈક પ્રસંગ જોઈએ, વગર પ્રસંગે કોઈ દોનપૂન થાય નહીં. દોનપૂન કરવા માટે પ્રસંગ કરવો જોઈએ, તો એમ કરો અશ્વમેઘ યજ્ઞ કરો. એટલે જન્મેજય મહારાજે ના પાડી, મારા ગુરુજીએ ના પાડી અશ્વમેઘ યજ્ઞ નહીં થાય. કે ના, અશ્વમેઘ યજ્ઞ કરવો પડશે, મને વચન આપ્યું છે અને કરો અશ્વમેઘ યજ્ઞ, વચન આપ્યું છે મને. હવે ભાઈ અશ્વમેઘ યજ્ઞનું કીધેલું વચન આપેલું, યજ્ઞનો આરંભ કર્યો. અને ભાઈ યજ્ઞની અંદર વૃદ્ધ બ્રાહ્મણો ભાળ્યા, એસી એસી વર્ષના ડોહા. રાણીએ કીધું કે આ શું છે, વૃદ્ધ બ્રાહ્મણો કેમ બેહાડ્યા? કે ના, મારા ગુરુજીનો આદેશ. અરે તમારા ગુરુજીનો આદેશ તો પસે, પેલો મને વચન આપ્યું છે. યુવાન બ્રાહ્મણ બેહાડો, એના મોઢામાંથી શ્લોકોનું શું ઉચ્ચારણ થાય છે એ ખબર નથી પડતી. અને યુવાન બ્રાહ્મણો બેસાડવામાં આવેલા, અઢાર બ્રાહ્મણો એમ કહેવાય યજ્ઞની અંદર બેઠા અને યજ્ઞની શરૂઆત થઈ ગઈ. સ્વસ્તિના ઇન્દ્રો વ્રજસ્વાહા, સ્વસ્તિના પૂખા વિશ્વવેદાહાન, સ્વસ્તિના કાક્ષો અરિષ્ટનેમિન, સ્વસ્તિના બૃહદ પતિ સ્વાહા. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા શિવા ક્ષમા દાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. શાંતકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સંદ્રીશમ મેઘવર્ણમ શુભાગમ. યજ્ઞની શરૂઆત થઈ ગઈ. તદી એવો નિયમ હતો કે અશ્વમેઘ યજ્ઞનો ઘોડો હોય, એ ઘોડાની માથે સોનાનો સેમન મંડાય, એ ઘોડો આખી પૃથ્વીની અંદર ફરે અને ઘોડાની પાછળ આખી ફોજ હોય. એ ઘોડાને જો કોઈ રોકે તો એની સામે પાછળ ફોજ હોય, યુદ્ધ કરે એને હરાવે અને ઘોડો આગળ વધે. જે જગ્યા ઉપર ઘોડો લાદ કરે એ જગ્યા ઉપર પરબો, પાણીની પરબો અને ધર્મશાળાઓ બંધાય. ઘોડો આખી પૃથ્વીમાંથી ફરીને પાછો આવે એટલે યજ્ઞની અંદર એના અંગો છે એક પછી એક કાપી અને યજ્ઞ યજ્ઞની અંદર અંગો છે હોમવામાં આવે અને બ્રાહ્મણો મંત્રોના બળથી ઘોડાને પાછો હજીવન કરે. આ ભાઈ ઘોડો પૃથ્વી માથે ફરવા નીકળેલો, પૃથ્વી માથે ઘોડો ફરી પાછો આવેલો અને રાજા અને રાણીના હાથે એક એક અંગ એમ કહેવાય કાપી કાપી અને યજ્ઞની અંદર હોમા હોમા આવ્યા અને એમાં રાણીના હાથમાં ઘોડાનું લિંગ આવ્યું અને આ બાજુ યુવાન બ્રાહ્મણો બેઠા હતા, એ આ ભાળ્યું અને હસ્યા. હા, તો તો જન્મેજય મહારાજની નજર પડી કે મારા મારી રાણીના હાથમાં ઘોડાનું લિંગ ભાળીને બ્રાહ્મણો હસે છે. સડ્યો ક્રોધ, ક્રોધ સડતો તો મ્યાનમાં તલવાર કાઢી અને એક ઝાટકા ભેગો અઢારે અઢાર બ્રાહ્મણોના માથે લઈ લીધો.
અને ભાઈ હવે એ સમય અઢાર બ્રાહ્મણો અઢાર બ્રહ્મહત્યાઓ લાજી અને અઢાર પ્રકારના કોઢ નીકળ્યા. જન્મેજય મહારાજ પૂર્વ દિશાની અંદર પગ ઝૂંપડી બાંધીને રહેવા માંડ્યા. અને આ બાજુ ગુરુજીને ખબર પડી, થોડો ટાઈમ છે, ગુરુજી મળવા આવ્યા. ગુરુજીના પગમ પડ્યો, ગુરુજી મને બચાવો, મારાથી પીડા સહન નથી થતી. ગુરુજીએ કીધું, હું નતો કહેતો, મારો નાથ કાળિયો ઠાકર સમજાવવાળો હતો તોય સમજ્યા નથી, તો તું તો તું શું કેવરાય એની આગળ? વિધિના લેખ છે મિથ્યા થતા નથી. કે ગુરુજી બધી બધી વાત હાજી, પણ મને બચાવો, મારાથી સહન નથી થતું. અને તદી જન્મેજય મહારાજે એ કોટ મટાડવા માટે ગુરુજીએ કીધું કે પાંડવોના કુળ બારોટ સંજય બારોટને બોલાવો અને એકોતેર ભટિયાની એકોતેર પરિયાની વંશાવળી સાંભળો તો આ કોઢ મટે. અને સંજય બારોટને બોલાવવામાં આવેલા. આ બાજુ જન્મેજય મહારાજને બેહાડ્યા. એક કાળો પડદો, એક કાળી ગાય ઊભી રાખેલી, એક કાળો પડદો, કાળા તલનો ઢગલો કર્યો અને એક કાળો પડદો, અને આ બાજુ જન્મેજય મહારાજને બેસાડ્યા. અને આ બાજુ વંશાવળી ઉપાડી અને કીધું કે જે વાંચો અદલો અદલ હાચું માનતો, લેશ માત્ર પણ શંકા કરતા નહીં. અને આ બાજુ વંશાવળીની શરૂઆત કરી, ચોપડો વાંચતો ઉત્પત્તિથી છે ચંદ્રવંશથી લીધી. એ પરિવાર લેતો લેતો ધૃતરાષ્ટ્રનો પરિવાર, પાંડુ રાજાનો પરિવાર, યુધિષ્ઠિરનો પરિવાર, ધર્મરાજ યુધિષ્ઠિરનો પરિવાર, સહદેવનો, નકુલનો, અર્જુનનો પરિવાર લીધો. અને વધતો વધતો ભીમસેનનો પરિવાર આવ્યો. અને ભીમસેનનો પરિવાર આવ્યો અને બોલ્યો કે મહાભારતનો યુદ્ધ છો, એક બાજુ અગિયાર અક્ષણી સેના, એક બાજુ સાત અક્ષણી સેના, અને અઢાર દિવસના યુદ્ધની અંદર એમ કહેવાય બટંકત ક્રોધ ઝુરે તન કાળ તટંકત એકન એક અચાળ બટંકત બોલત બાન કમાન રટંકત માનવ સિંહ વારા ગટંકત આયુધ દંત સના જીતે જીતે ક્રોધ ઝુરે તન કાળ જીતે જીતે બાજત વાહન દોત જીતે જીતે જોગણી ખપર ભરંત જીતે જીતે અચર બીર બિરંત. કે મહાભારતના યુદ્ધમાં ભગવાને ક્ષત્રિયોને એટલો કાળ ને ક્રોધ મેલ્યો કે હથિયારો ખૂટવા માંડ્યા, દોતે બટકે પાટકે માંડ્યા વઢવા, માથા વગરના ધડ, ધડ વગરના માથા, હુંડિયા વગરના હાથી ને હાથી વગરની હુંડિયા, લોહીના ખાળ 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 વહેવા માંડ્યા. જોગણીયા રુધિરના ખબર આકાશની અંદર ચકરાવે થઈ. એ અઢાર દિવસનું યુદ્ધ જદી પાંડવો જીત્યા તદી ભીમસેનને મોજ આવી અને ભીમસેન નવા તેરી રમ્યા. એક હાથે કે નવા હાથી અને બીજે હાથે તેર હાથી કે આકાશમાં ઉડાડ્યા. ઈ કે ઉડાડ્યા ઈ ઉડાડ્યા, હજી સુધી ખોખા પડ્યો નથી. એ આખે આખો ફરિયો વંચાઈ ગયો. કાળા તલ હતા એ ધોળા થઈ ગયા, કાળે ગાય હતી ધોળી થઈ ગઈ. જન્મેજય મહારાજનો કોઢ મટી ગયો, પણ જરાક સમકો રહી ગયો. કે ચોક તમે વિચાર કર્યો કે ના, ચોય વિચાર કર્યો નથી. ના કે યાદ કરો ક્યાંક તમે શંકા કરી કે વિચાર તો બીજો કોઈ નહીં, પણ તાર પાંડવોનો પરિવાર આવ્યો અને પાંડવોના પરિવાર અંદર ભીમસેનનો પરિવાર આવ્યો અને તમે કીધું કે ભીમસેન જદી મહાભારતનું યુદ્ધ જીત્યા તદી નવા તેરી રમ્યા હતા, એક હાથે નવા હાથી બીજે હાથે તેર હાથી આકાશમાં કે ઉડાડ્યા ઉડાડ્યા. એ ઉડાડ્યા તો હું માનું છું, કારણ કે શક્તિ હતી ઉડાડ્યા હશે, પણ કે ઉડાડ્યા ઉડાડ્યા હજી સુધી ખોખા પડ્યો નથી. ઈ કે મારું મગજમાં ન બેઠો, કારણ કે ઉપર તો પોલું છે, ખોખા જોચી બાજુ.
આટલું કહેતા સંજય બારોટે નાસિકા બંધ કરતા ઓગણપચાસ વાયુ આ પૃથ્વી માથે વાયુ બંધ થઈ જાય, મને ખોખા પડવા આમ આમ આમ, કારણ કે ભીમસેન પવનના પુત્ર હતા. પવનદેવને કીધું તો ખોખાને જાળી રાખજો, પડવા ન દેતા. તો કે હવે તો કે હવે આ સાઠું કહેવત રહી જાય છે, ઘોડિયાનો ઘોડ જાય પણ સાઠું ન જાય, કહેવત નથી પડે. એટલે વિધિના લેખ મિથ્યા હતા અંથી અત્યારે બધા મળ્યા છે ને બધા શાંતિથી હમણાં ભગવતીને છેલ્લે યાદ કરતા કે મારે શસ્ત્ર ભજા શક્તિ સદા ચામુંડા ભુજ ચાર, મારી સોળ ભજા વાઘેશ્વરી, મારી ઓપે ભજા અઢાર. એ ભગવતીને યાદ કરતો કે માં અરજ કરો સાંભળે આવ શક્તિ અબે અને ગરજ મુજ પડી છે એક કાઠી. અઠેમાં યાવજ રૂપતું યાવણ દેવીય વડેરી દેવ ડાડી, જાયપુર પ્રદેશ દેશમાં જેથમાં દાખવા રક્ષા કર તીર્થ દેવી. એ મનોરથ મહારા પૂરણ કર માવડી સદેવા મેહાસત ઘણી સેવી. એ ગુણ કતો હું ગાગડિયાની મહેર કરી દે મામડિયાની, ત્રટ હિરણને વાસ તિહારો ધરો ગાજે જા એક જ ધારો. ઝરણામાં ઝણકાર કરે તો નિરમા ઘેરા નાદ કરે તો લાલ ગુલાબી વેલ લતા તો ફારમમાં ફાગણિયો તું છો વાયુ રૂપે વિચરે વનમાં. ઈ થાનકમાં ઘરમાં થન થનમાં ગાજે વર્ષા નાદ ગગનમાં, આહુદ જ્વાલા માય ગગનમાં. બેઠી તું સરગે પાતાળે ભવન તણે તું નજરે ભાળે, સાજ પડે તું આવે સાઈ ધાબળિયાળી આવે ધાઈ. ક્રોધ ભરીજો નજર કરે તો કાળી ડગલા પાછા ભરતો, આણ ફરે હુર્જ ન ઉગે પંથે તારે કોનવ પૂગે. ખોડલમાં તારા ખમકારે ને શારદ પાષણ લેખ સુધારે, જણ્યા અપરાધો ભૂલી જાજે અને હમણાં દુઃખ તો ભાગે આજે અને એ માળી આ થાનકમાંથી બેઠી થાજે.